ઘૂઘરા વાગતા તા, જણા જણા ઘૂઘરા વાગતા તા. એ કૂદતા તા કૂદતા તા, પછી તો વજથી કૂદતો તો. એ પછી તારી જાતમાં કોરે કોરો પીધો, એ પીધો પીધો પીધો, પછી આ એ કોરે કોરું પીધું રે. એ બસ બસ, વાંધો નહીં. હું કહું, આ તો જબરું ગાય નહીં.
તે જબરો કરે ને.
જબરદસ્ત કરો પૈસા તું તો.
હો પછી પણ હું કહું, આપણા જૂના જમાના પેલું બગલું બગલું ના લો.
પણ નેટનું પીવાનું. ભાઈ બગલું એક વખત ઉડી લે તો હારું મને મજા આવે.
હા, બગલું લાવી દે.
હા, બગલું લઈ લ્યો.
બગલું.
બગડો.
ફરારા ફરકે રે ભૂંદડી,
ઓકે.
ફરારા ફરકે રે, પછી તારી કમરિયા ઘાઘરો, ફરારા ફરકે રે, પછી તારો ફરારા ઘાઘરો. બસ બસ બસ.
વાહ.
લે જબર ઉડા લે પૈસા તું તો.
અને પૈસા ના અને આ જો મારો બેટો વાંદરો પહોંચી ગયો.
એ વાદળ પોકી છે હું તો.
હું કહું હું કહું શંભુ ના તમે લઈ લો, તમે કહી દો, હું કઈ નાખું.
સાચું ગીત ગાશો પણ યાર. ના યાર, તમારે જે આવડતું એ ગઈ નાખો. હું તો યાર ઓલ ઓલરાઉન્ડર છું.
પણ
એ તો ડાન્સર જ છે.
હું કહું કાચવાનું કઈ નાખું.
ના યાર, આમ હારું ગઈ નાખો તો હું મજા આવી.
અલ્યા કાચવાનું તમે કાચવાની એક્શન કરો તો મજબૂત લાગશે.
તમે યાર કરી હતી એટલે મારે નહીં કરવી હવે.
સાચી વાત.
એવું શું કહું છું, મને કોઈ એવું નહીં યાર.
ગઈ નાખવાની યાર, આમ મૂડ આવી જાય ને એવું ગઈ નાખો, બીજું કોઈ નહીં. એવું
ઓડા ઓડા શું કરો ભાઈ, ઓડા પૈરો લાવશે. ઓડા ઓડા શું કરો ભાઈ, ઓડા પૈરો લાવશે. લંગડી લાવ, બાડી લાવ, ઓડા પૈરો લાવશે. ઓડા ઓડા શું કરો ભાઈ, ઓડા પૈરો લાવશે. શંભુ પૈરો લાવશે. બસ આટલું તો ફરમાઈશ થોડી થોડી જ હોય. હું કહું હવે શંભુ તો નાચો
ગઈ નાખો, ગઈ નાખો કે યાર મજા આવી જાય ઘણી વાર તો.
એવું કહું ભાઈ ભાઈ આપણે દેશી વગાડો, ભાઈને બહુ કુદવા થઈ ગયો.
ઓહો, ગઈ નાખો પાઉ.
વગાડે ઓહો, મારું બેટું થોડા ના હોય તો થોડા માગા જઈને નાચજો હોય તો વગાડો એવું કરો. એ હા, મારા ગાબા તો યો બસ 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 થઈ
હા, થાકી જાય યાર, મને તો બોલ.
રી ચડા તમે.
ના યાર, આ વિકુબા જબ્બર નાચ.
હા, વિકુ મારો પત્યો બરાબર. વિકુભા હવે તમે ઉભા થો.
હા, હું આવું?
હા, તમે જ આવશો ને તાર. હા ના,
હું નાચે બીજું
પેલું ઓહો, દારૂ પીધો એમ?
તું દારૂ પીધો ગીત ગાઈ નાખો.
હા રો
ચડાવો બરોબર નો મધરો ચડાવો.
કાંઈ
મધરો ચલાવી દઉં ને.
ઓહો,
ઓહો, જાઓ વિકુભા, સ્ટાર્ટ
મેથી બધે.
હા હા, તમારે મને નહીં આવવાનું, મારે જ આવવાનું.
સ્ટાર્ટ. મેં તો થોડો પીધો ને ગણો ચડિયો રે, મધરો દારૂ પીધો છે, ગગુડો દારૂ પીધો છે. મેં તો થોડો પીધો ને ગણો ચડિયો રે, મધરો દારૂડો મેકે છે, કોની રે યાદમાં મેકે છે. એ થોડો પીધો ને મેં તો ચડિયો રે, બજારો દારૂડો મેકે છે. અમે કાકા બાપાના, અમે કાકા બાપાના પોયરા કોટલ ડુકેલા ટોલ. અમે કાકા બાપાના પોયરા કોટલ ડુકેલા ટોલ. અમે ડીગલી રમીએ, અમે ડિસ્કો કરીએ, અમે ડીગલી રમીએ, અમે ડિસ્કો કરીએ, અમે કાકા બાપાના.
બસ હવે દેશી વગાડો. હવે દેશી વગાડો. હવે દેશી વગાડો કરી.
અલે આ તો હરખું ગાવાની જતા હું ચેવું મસ્તી નતો લાવ્યો.
અરે જબ્બા ઉબળી ગયું યાર આ તો.
હા ભાઈ, હડો ઓની ફરમાઈશી આ દેશી.
દેશી વગાડ નાખો.
ભાઈ રવિભાઈ, આપણે ના તો દેશી વગાડજો અને બહુ ગમી ગયું.
દેશીના શોખીની આય.
ના એ ભીખુભા સ્ટાર્ટ. વાહ ભીખુભા વાહ, વાહ ભાઈ વાહ, મધરો લાયા તમે તો. મધરો તો લાવો હો, પણ તમે જોજો. હા બસ, પણ તમે બરબર નાચ્યા નહીં હો.
હું યાર.
નહીં નાચ્યા
અરે
નાચો હોય તો માર લેવાના.
ના હો, ખોટી વાત. મને શું લાગ્યું ખબર?
જીવબા,
ખરેખર કોઈ સારું નાચ્યું નહીં. હવે તો છેલ્લી વાનું મારે જવું પડશે એવું લાગે.
જીવબા, વિકુભાઈ એવા નાખે તો ધોતીઓ ફાડી નાખી.
હા હું કહું વિકુભા, તમે ધોતી ફાડી દીધું હોય તો દોઢસો વાળું ધોતી ધોતી લાવો તા હો. એ હા.
તમે યાર ગીતે કાંઈ ને ધોતી ફાટી ગઈ વાત.
ઓહો, મારું પેટ તો ચાપુતી. હે અરે ધોતી ફાટી ગયું. વાંધો નહીં, ચલાવો. હું કહું હવે છેલ્લો આવ્યો આપણા. કોણ આવ્યું? સાહેબભાઈ તમે હજુ હો.
અરે કાળું બનાય.
કાળુપા તો આયા હતા, એ પછી જતી. સાહિલભાઈ પહેલા જતી.
લેવાડો તાન.
હા તમે ગમનો ગીત ગાશે હો?
જીવડો વળે એનું કઈ નાખો તાન.
મારી નાખો જીવડો.
તાન.
જીવડો મારી નાખો.
જીવડો માર નામ અપાવ.
એ તો મારી નાખો, વાલો પડશે, આપણો નહીં પડે.
પણ આપણે જીવડો જીવડો જીવો નહીં.
ફોટું પણ નાખો ફોટું.
હા જીવડો બળે ચકુ કારો જીવડો બળે, એ વાતો વિહરી ગયા સાહિલના દોમરે ગયા, સાહિલ કોની વાદે રે જડ્યા. એ ઓઢા ઓઢા શું કરો ભાઈ, ઓઢા પેરો લાવશે. તન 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 તન. એ મમા મારા બપમ બપમ ગાડી લાયા, લાવશે રે લાવશે રે, સાહિલના લગનમાં લાવશે રે. મમા મારા બપમ બપમ ગાડી લાયા.
મામા મારા બપમ બપમ ગાડી લાયા.
યાર થાક્યો.
તમે બરબર નાચતા પાકે થાકે ઓતરે પીવો,
ચા બહુ પી ગયો એટલે યાર.
ઓછો પીવો કે પાણી પીવો?
હાલે ઉભા તો હતા તમે.
અલે યાર હા તો ગો.
લે કાળુબા નંબર આવ્યો.
કાળુબા હવે રહી જાય.
ઓહો, આયરે
અને વપરા જેવું થયું ખબર આવે, ટોપી પહેરીને આવી એટલે મૂકીને એવો થઈ ગયો પાછો અમુક પાછો.
આયરા કોઈ પા ખબર હે કે મારે સો રૂપિયા જીતવાના? તમારે થોબડું હોય સો રૂપિયા જીતવાનું. હા,
એવું ના કે છે, એવું ના કે છે. મને તો ડેટકો લેતા આવડે. તમે ડેટકો લેતા આવડે છે? આવો ખબર હે?
અલ્યા હું ચેવું નાચ્યો, મારો નંબર આવશે.
એ તો જોઈ લઈએ. હજુ તો મને ઉતરવા દ્યો તમે ખાલી.
હા, ઉતરો, ચેવું નાચ.
હજુ તો હવે ઉતરું લેવો જીવલો નંબર આવશે.
ધોતી ફાટી ગયો હોય તો ભૂત લઈ જાય.
અરે આ ચોકા હતો,
હા, હોય કે વાહન લેવા.
તાન
બતાવો. હા બતાવો, ચોકા ધોતી ફાટી બતાવો.
એ મુએ તાર બગલું ઉડાડી મુએ જીતે.
બતાવો. અરે આ મારી બેટી ફાટી ગયો.
અલ્યા ધોતી મારા.
એ તો યાર બતાવો બતાવો જી.
અરે યાર, મારે કેવું પડે આવું તો.
ના વાંધો નહીં, ચાલ આપણે બોલ.
ઓ યાર, એ મુએ બગલું ઉડાડી મુએ નંબર લઈ લીધો.
હું કહું હું કહું આપણે
બેહો ને યાર.
હા ખા ભાઈ, બધા નંબર નંબર આવો.
હા ઓપડો, આપણે તો ટાઈમ નહીં હવે યાર, બાર વાગવાની તૈયારી એટલે આપણે એટલું બને એટલું પૂરું કરીએ આપણું. પછી શું કીધું, આટલું પૂરું કરી.
હા, ગઈ નાખજો તમે.
હું તો બધું એ લાવું, ડેટકો એ લાવું, ગરબલી એ લાવું, બધું એ લાવું હો.
અલે આ તમે ગલબડી લાવો બોલો.
અલ્યા
ડેટકો એ લાવું, ગરબલી એ લાવું, બધું લાવું. તમને ખબર હે?
અને પેલો તળાવમાં પડી રે ખબર હે, તળાવમાં પડીને મગર લાવો.
પૂરો
મગર તો ના લવાય યાર.
ચમ ચમ મગર ચમ નહીં લાવતા?
જે જન્મ ઘર.
એ તો તલાવમાં જવું પડે મગર લાવવા.
આ આપણે પેલો ખબર છે હુરા ખાડ, એમાં તાઈ મગરી એવો લાવો. હો કીધું લેવો.
આપણે ગીત ગાઈ એવો લાવો તો હમણાં હું જાઉં. હું તો પેલા ડેટકા ચાલુ કરું, ડેટકા એ.
કાચ હા ડેટકો.
ચલો
હેડા તાર.
કાચ પીને કાચ તો ગરબો રે તો તો, કાચ પીને કાચ તો ગરબો રે તો તો, લે તો હરિયો નામ રે ઓ મારા વાલા, કાચ પીને કાચ તો ગરબો રે તો તો, કાચ પીને કાચ તો ગરબો રે તો તો. કાકા પપ્પાના પોરડા કોદલડું કે લાડુ, અમે કાકા પપ્પાના પોરડા કોદલડું કે લાડુ. ઓહો, બગાડો ભાઈ બગાડો. આહા, મારું બેટું ખરેખર કહેવા દે ને તો કાળો પા જબ્બર નાચી હો.
એ બગાડો બગાડો.
બસ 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 બસ, વપ ચડી.
હા
ખાડા પૂરાઈ ગયા.
જીઓબા, જીઓબા, એક વખત યાર.
સાઉન્ડ ગરમ લાગી, સાઉન્ડ ગરમ લાગી.
અરે જીઓબા, વાપરો કે આ કાળુબા ને નાગિન લેવરાવ કે નાગિન.
અને
તાન
જો ના કે
બંકર બંકર લે બંકર.
કેવું થયું?
જીવબા, અમે બધા નાચ્યા પણ તમે નાચ્યા નહીં યાર.
હા,
એ વાત સાચી યાર.
એવું હતું નહીં. ઓલે મારું બેટું મારે નાચવા તો બાકી છે.
આત્મા નાતાના હરક પદુરા ઉપાય હતો.
ચમ કે અલે હરક પગ દૂર એટલે તમે ખબર ને
તમે માઇક લાવો, આમાં પછો ગીત ગાય, તમે કૂદો. હું એ જોઉં કેવું કૂદો તમે.
તું તા તું ગમે તે મને ગાઈને માં કહો વાંધો નહીં, મને ગમમાં આવે તો વાંધો નહીં. એવું કીધું. વગા હેડ, વગા હેડ, વગા.
જોજો જો માઇકમાં માઇક ચાલુ
હા, વગાડ વગાડ વગાડ.
તમે કહો તો ખરું યાર.
રાખી આવો.
આ તો જોઈ લે હું કેવું ગાઈ નાખું, તું જોઈ લે કેવું કહું છું તું જો. આ તો જોઈ લે તું હું કેવું ગાઈ નાખું જો. ઓહો, તમે હું કહો?
અરે જીવો તો પકડો.
અરે જીવો બાગડો નહીં, દૂર જેવો થઈ જાય, દૂર જેવો એવું.
પણ તાર ફરમાય તો કયો.
કેવું ફરમાઈશ તમે ગાઈ નાખો એવી હું ગાઈ નાખું.
ફરમાઈશ તો કે યાર.
જો ઓમ ઊંઘવાનું કયો ને તો હું ઊંઘી નાખું, ઓમ આડું ઉતારવાનું કયો ને તો હું કૂદી નાખું.
ઓહો,
તમે બતાવો હેડો. હા,
તો પેલું પેલું
ગીત ગાઈ નાખો પૈસા.
કયું?
પેલું રોહિત ઠાકોર નહીં, પેલું કયું ટ્રેન્ડિંગ.
એકલા પડ્યા જીવો ભાઈ, એકલા પડ્યા. અરે એકલા પડ્યા જીવો ભાઈ, એકલા પડ્યા. એ જીવો ભાઈ તો એકલા પડ્યા, જીવો ભાઈ એકલા પડ્યા. ગરબો તો મેં ઝૂકીને લીધો, ઝૂકીને લીધો, ઝૂકીને લીધો. ગરબો તો મેં ઝૂકીને લીધો, ગરબો તો મેં ઝૂકીને લીધો. એ ભાઈ રવિભાઈ, રવિભાઈ, હવે ગુજરાતી ટ્રેન્ડિંગ કર દો જીવાબા માટે સ્પેશિયલ.
બસ ભાઈ બસ.
શું ગાય છો?
જબ્બર.
હું કહું, આટલાથી આપણો પ્રોગ્રામ આટલે પૂરો કરશું, બરોબર? ચમકા હા,
વાત કહું જો ભાઈ, વાત કહું હું એ પેલા સો રૂપિયાનું કર્યું.
શું હોય યાર?
સો રૂપિયાનું તો આપણો પ્રોગ્રામ પૂરો કરી છે, હું આલું, બરોબર?
એવું હે?
નંબરમાં તો કેવું કેવા થાય ખબર?
મને હવે ભાઈ સો રૂપિયા તો તે લે આજે, પણ હું કલાકાર એટલે મને પૈસા આલી દેજો.
તમારે કેટલા હતા કયો?
મારા ચેલા
હાલ તો વધારે ઘણી રૂપિયો હાલ દઈએ, હાલો ઘણી રૂપિયો હાલ દઈએ.
પેમેન્ટ કરી દેજો ગૂગલ માં.
હા હા, ગૂગલ રૂપિયો એટલે રૂપિયો બરોબર તમારે.
રૂપિયો જો યાર. અરે આમ
આપણે ઘરના કલાકાર.
મારે
મિત્રો,
આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો તો એટલે હાલ તો અમે આ છોકરો હોય ને બધા કુદાડી દઈએ, પછી અમે હો હો ના ઘેર જઈએ. શું કીધું? બરાબર ને? લેલો, આઈ જાઓ છોકરો અંદર,
એ આજો.
આઈ જાઓ અંદર, કોઈ વાંધો નહીં, આઈ જાઓ અંદર. એ રવિભાઈ, આપણો વગાડ છે. શું કીધું?
એ બધા આપણા ડોહા બધા બંધ થઈ ગયું પાછા હો. પછી આટલાથી પ્રોગ્રામ પૂરો અને આપણે હ હ નું બધું સામાન, ઢોલકી અને બધું લઈને આપણે ઘેર. અમે કાકા બાપાના પોરડા કોડલડું કે લાડુ, અમે કાકા બાપાના પોરડા કોડલડું કે લાડુ, કોડલડું કે લાડુ, કોડલડું કે લાડુ, અમે કાકા બાપાના પોરડા કોડલડું કે લાડુ, અમે કાકા બાપાના પોરડા કોડલડું કે લાડુ. સાથી રે હો હો, સાથી રે, સાથી રે હો, સાથી રે, કદી આ દોષ અરજી ન બોલું તને, હે મારા હૈયા હિચકે ચડાવું તને, હે તું રડે તો હસીને મનાવું તને, તું રડે તો હસીને મનાવું તને.
એ રેલગાડી આઈ મોમઈનો માલ લાઈ, રેલગાડી આઈ મોમઈનો માલ લાઈ, એ રેલગાડી લાઈ મોમઈનો માલ લાઈ.
રેલમાં ભર્યા ચોખા જો નૈયા બધા બોખા, રેલમાં ભર્યા ચોખા જો નૈયા બધા બોખા, ભીખા જેવા બોખા ને બધા જેવા બોખા. જો ભાઈઓ, બસ હવે આપણે આટલાથી આપણો વિડીયો મનોરંજન વાળો હવે આપણાથી આટલાથી પૂર્ણ કરશું. બોલો ગણપતિ દેવની જય, બોલો રોમસા પીરની જય, બોલો ચંડકુંડ ચામુંડા માતની જય, બોલો જગ્યા ભગવાનની જય.